તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ કે બધા મજામાં છે અને હું પણ મજામાં છું. આજે એના એ લુગડામાં એક નવા અંદાજમાં અને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો અમે બનાવી રહ્યા છીએ માવા. તો જુઓ, અમે માવા બનાવી રહ્યા છીએ. એટલા માવા બનાવ્યા, માવા બનાવવાનું હજી ચાલુ છે. અને અહીંયા છે ભૂરો, ભૂરો ખાઈ ગાંઠિયા. ગાંઠિયા ખા ને? હા દર્શન, ગાંઠિયા ખા કે? હા, રામાપીરે જવાનું છે? હે મેં તું એક બે બનાવી હાલ. કેમ ના અંદર અંદર. હા, હું કે કાંઈ હમ તો સમજાતું ને તો હું કે ફોલો કરી ગયો એમ? હે કે નહીં ફોલો કરી ગયો? તો મિત્રો અમે માવા બનાવવાનું ચાલુ છે અને માવા બનાવી નફાથી તો બિલકુલ નફરત. ઓલા શ્યામવાળા કહે એમ ઓરિજિનલ તમાકુ, ઓરિજિનલ પાર્સલ, ઓરિજિનલ લબર અને ઓરિજિનલ કાગળનો માવો. નફાથી બિલકુલ નફરત અને એલસી વાળો. તો અત્યારે હવે કંઈ નક્કી નહીં, રામાપીરે જઈએ તો જઈએ, રામાપીરે જાઉં તો પાછું એ નાનું શૂટિંગ કરીને બતાવીશ. રામાપીરે જવાનું છે માછલા લેવા. માછલામાં તો શું હોય શું નહીં કોને ખબર, લાવીએ પછી ખબર પડે અને બતાવ્યું હું લાવશું એ. તો મારા વિડીયોમાં તમે છેટ સુધી રહેજો, મારો બ્લોગ જોજો અને બ્લોગ સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને ખાસ કરીને એક કોમેન્ટ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને રામાપીરે જાહે જાહું તો બતાવશું રામાપીરનો નજારો. રામાપીર એટલે કે માર્કેટ છે, એને અમારે રામાપીર કહેવાય, ખાડો છે ના ચાકરો છે મુસી જડે. તો અમે જાહું તો તમને બધો નજારો બતાવશું. તો મારા વિડીયોમાં પૂરો જોજો અને ઠેઠ સુધી બનાવી રહેજો. તો મિત્રો અમારા માવા બની જશે, માવા ભરવાનું ચાલુ છે અને હવે અત્યારે હવે લગભગ આગળ નાઈને રામાપીરે જાઉં, રામાપીરે જાઉં તો ત્યાંનો પણ બ્લોગ બનાવીશ અને તમને બતાવીશ. તો મારા વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને જોજો. અને અમારી ભૂરીબેન પણ જાગી જશે. હું ને હા તા દેખાડ તો ધૂળ ખાતી કે હજી મોટું ને તા દેખાડ તો તા ખામીને રામાપીરે નથી લઈ જવાનું, આઈસ્ક્રીમ ને કાંઈ નહીં દેવાનું. વાહ ભાઈ વાહ. એ આ બધું ફિટિંગ કરી દે. મેં કીધા મેં કીધું ને તો મિત્રો, રામાપીરે જાઉં જતાનો બ્લોગ બનાવી અને દેખાડી તમને. તો અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો અને તમે મારા વિડીયો ઠેઠ સુધી મારા વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો, રામાપીરે જઈ આવ્યો અને કાંઈ બ્લોગ બનાવ્યો નથી, કારણ કે મોબાઈલ નેહા રડતી થઈ એટલે અહીંયા ઘરે પડ્યો હતો. એટલે રામાપીરે જઈ આવ્યો, પાછો ક્યારેક રામાપીરે જાય અને બ્લોગ શૂટિંગ કરી ત્યારે તમને બતાવે કે અમારો રામાપીરે એટલે અમારો માર્કેટ કહેવાય, ખાડો કહેવાય અને બધું બકાલું ને શાક ને બધું મળે. તો નેહા રડતી હતી, જો રડતી હતી, આઈસ્ક્રીમ ખાઈ. એ એને આઈસ્ક્રીમ રહેવા દેજે, આઈસ્ક્રીમ દેવાય નહીં દર્શન. ડોડો, આઈસ્ક્રીમ, પછી બીજું શું છે, ગાંઠિયા, પછી મેગી. મેગી તે ખાધી? આઈસ્ક્રીમ ખા તું, આઈસ્ક્રીમ ખા. અમારે કાજલબેન નેહાને આઈસ્ક્રીમ ખવડાવે છે મિત્રો, અને અમારે નેહાબેન આઈસ્ક્રીમ ખાય છે. મજા આવે ને? મજા આવે ને બેન? ફાઇનલી મિત્રો, રામાપીરે કીધા અને થોડુંક શૂટિંગ કર્યું ત્યાં મારા મામા આવી ગયા, એટલે પછી કંઈ શૂટિંગ કર્યું નહીં મેં, નકર તમને બધું શાક માછલા એનાથી તમને બધું બતાવે અમારા માર્કેટમાંથી ખાડેથી. એટલે મિત્રો, બસ આજનો વિડીયો એટલો જ તે. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને લાઇક કરી દેજો અને શેર કરી દેજો, અને મારી ચેનલ ઉપર ખાસ કરીને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ એક સબસ્ક્રાઈબર કરી દેજો. તો આજનો વિડીયો બસ એટલો જ તે. કાલ એક નવા અંદાજમાં અને નવા બ્લોકમાં મળીએ નવા બ્લોકમાં મળીએ. મિત્રો, થોડુંક બ્લોક બનાવતા ઓછું ભાવે એટલે મેનેજ કરી લેજો. એટલે આજનો બ્લોગ બસ એટલો.